વૈશાખ વદ અમાસ તથા સોમવતી અમાસના પાવન યોગે શહેરના દાંડિયા બજાર સ્થિત શનિ મંદિર ખાતે ભગવાન શ્રી શનિદેવના જન્મોત્સવની ધામધૂમભેર ઉજવણી કરવામાં આવી. શનિદેવના જન્મદિવસ નિમિત્તે મંદિર પરિસરમાં શનિ યાગ, મહાઆરતી સહિતના શુભ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી શ્રદ્ધા ભક્તિપૂર્વક દર્શન પૂજન કર્યા. ભક્તો માટે પ્રસાદ રૂપે 1000 લીટરથી પણ વધુ લસ્સીનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું, જે ભક્તોની ભીડ છતાં સુવ્યવસ્થિત રીતે સંચાલિત થયું. આ કાર્યક્રમનું આયોજન મંદિર ટ્રસ્ટ તથા સ્થાનિક ભાવિકો દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. સમગ્ર પરિસરમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું અને શનિદેવના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું.
પુણ્ય સલીલા માં રેવાના કિનારે આવેલ અતિ પ્રાચીન એવો ભૃગુઋષિ આશ્રમ ખાતે છેલ્લા 15 વર્ષથી શનિદેવની સ્થાપના થયેલી છે. આજે વૈશાખ વદ અમાસ અને શનિ અરે સોમવારે અને સોમવતી અમાસ પણ છે આજે, તો એટલે સુભગ સમન્વય થયો છે અને અહીંયા આજે શનિ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. શહેર અને જનતાની, જિલ્લાની જનતાએ દર્શનનો અને પ્રસાદનો બધો લાભ લીધો છે. સવારે 6:30થી આજે મંદિર ખુલી ગયું હતું. સવારે 6:30એ પ્રાતઃ આરતી થઈ, બપોરે 12 વાગે મધ્યાહન આરતી કરી, 3થી 6 શનિ યાગ ચાલુ છે અત્યારે અને સાંજે 6 વાગે શ્રીફળ હોમાશે. 7:30એ સંધ્યા આરતીનો કાર્યક્રમ રાખેલ છે અને સાંજે 7 પછી મહાપ્રસાદી પણ રાખેલ છે, જેનો અમારા ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ વતી સૌને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. હું અશ્વિન કુમાર હિંડિયા, ભાર્ગવ સમસ્ત પંચના ટ્રસ્ટીગણ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
જય શનિદેવ.